સુરતમાં કોરોનાની મહામારી વચ્ચે છાપરાભાઠા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની ધન્વંતરી રથના ડોક્ટર અને સફાઈ કામદાર વચ્ચે ઉગ્ર શાબ્દિક બોલાચાલી થઈ હોવાનો વિડીયો વાયરલ થયો છે. હોમ આઇસોલેટના ઘરે સ્ટીકર ચોંટાડવાના મુદ્દે બોલાચાલી થઈ હોવાની ચર્ચા પણ રહેલી છે. સુરત કોર્પોરેશનના ડોક્ટર અને સફાઈ કર્મચારી વચ્ચે થયેલી શાબ્દિક ટપાટપીનો વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેમાં કોર્પોરેશનના ડોક્ટરે સફાઈ કામદાર અંગે ટિપ્પણી કરતા સફાઈ કામદારોમાં ડોક્ટરના અશોભનીય વર્તનથી રોષ જોવા મળ્યો છે.
સફાઈ કામદાર અરે સાહેબ, અમે કામ કરીએ છીએ. એમ નહીં, સફાઈ કામદાર છે, તારી ઓકાત હું એટલે? ના ભલે કઈ નહીં, એમ નહીં, સફાઈ કામદાર ઓકાત એટલે હા,
વિડીયોમાં કામદારને તારી હેસિયત નથી મારી સાથે વાત કરવાની એવું કહેનારા ડોક્ટર નિલેશ પંજી હોવાનું ચર્ચાઈ રહ્યું છે.
એ એક વર્ષથી જો, એક વર્ષથી કામ કરીએ છે ભાઈ.
મહત્વપૂર્ણ બાબત એ છે કે ધન્વંતરી રથ આઇસોલેટ થયેલા પરિવારને ત્યાં પહોંચ્યો ત્યારે સ્ટીકર ચોંટાડવા મુદ્દે રકઝક થયા બાદ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થવા પામ્યો હતો.
એમ નહીં, સફાઈ કામદાર એટલે સફાઈ કામદાર એટલે તારી ઓકાત હું એટલે?
આ વિડીયો અમરોલી છાપરાભાઠા વિસ્તારનું હોવાનું પણ મનાઈ રહ્યું છે. ધન્વંતરી રથ લઈને રહેણાંક વિસ્તારમાં જતા ડોક્ટર દ્વારા સફાઈ કામદારે હોમ આઇસોલેશનવાળા ઘરની બહાર લગાડવામાં આવતા સ્ટીકરોની કામગીરી સોંપવામાં આવી હોવાનું મનાઈ રહ્યું છે.
હે, આ રીતે વાત નહીં કરવાની ભાઈ. અમે જો એ ભાઈ 6 મહિનાથી આવે છે.
તે દરમિયાન સફાઈ કામદારે ડોક્ટરને કામગીરી અંગે પૂછતા ડોક્ટરનો પિત્તો ગયો હતો, જેમાં ડોક્ટરે સફાઈ કામદાર તારે મારી સાથે વાત કરવાની હેસિયત નથી તેવું કહેતા મામલો બીચકવા પામ્યો હતો. સફાઈ કામદાર દ્વારા ડોક્ટર નિલેશ પંજીએ જે વર્તન કર્યું છે તેનો વિડીયો બનાવી લેવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર નિલેશ સફાઈ કામદારો સાથે જે વાતચીત કરે છે તે સંપૂર્ણ કેદ થઈ જવા પામી હતી, જેમાં સ્પષ્ટ દેખાય છે કે તેમણે સફાઈ કામદારો સાથે અયોગ્ય રીતે ભાષાનો ઉપયોગ કર્યો છે.
એ ભાઈ નિલેશ પંજી, એ ભાઈ નિલેશ પંજી નામ છે, ડોક્ટર નિલેશ પંજી,
સફાઈ કામદાર દ્વારા તેમના વર્તનને લઈને તેમના અધિકારી ડોક્ટર કિંજલ પટેલે મૌખિક ફરિયાદ કરી હતી, જેમાં ડોક્ટરે સફાઈ કામદારોની શું ઓકાત છે તેવા શબ્દોનો ઉપયોગ કરીને તેમની લાગણી દુભાઈ હોવાની રજૂઆત કરવામાં આવી છે.
ડોક્ટર નિલેશ પંજી. ઓકાત એટલે તારી હું ઓકાત છે એ પેલા કે. એમ નહીં, ઝાડુવાળાની ઓકાત એટલે તને ખબર નહીં હોય ભાઈ.
અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.
વીડિયો બને, વીડિયો બને.